અમદાવાદ શહેરમાં ઠેર ઠેર જાહેર માર્ગો પર હોર્ડિંગ, પોસ્ટર, બેનર જોવા મળે છે. આટલું ઓછું હોય તેમ શહેરના ખોખરા સર્કલ ખાતે આવેલ શહેરમાં એકમાત્ર શહીદ આઝમ વીર ભગતસિંહની પ્રતિમાની આસપાસ બેનર, પોસ્ટરો, હોર્ડિંગ્સ લગાવીને શહીદોનું અપમાન કરવામાં આવે છે. કેમ કે આ પોસ્ટરો એવી રીતે લગાવવામાં આવે છે કે વીર ભગતસિંહની પ્રતિમા ઢંકાઈ જાય. તેને જોઈને શહીદ વીર ભગતસિંહ ચાહકો અને નાગરિકોની લાગણી દુભાઈ છે. દેશની આઝાદી માટે સર્વોચ્ચ બલિદાન આપનાર વીર ભગતસિંહનું માન, સન્માન, મર્તબો અને મોભો જળવાય તે જરૂરી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓને ફરિયાદ કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં ભર્યા નથી તે દુઃખદ ઘટના છે. વીર ભગતસિંહની પ્રતિમા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રસ્થાપિત કરેલ હોય તેનું માન સન્માન જળવાઈ રહે તેની તકેદારી રાખવાની જવાબદારી કોર્પોરેશનની હોય છે. માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિમાની સામે બેનરો લગાવી નહીં કે લગાવવા દે નહીં તે માટે નોટિસ મૂકવા તેમજ પ્રતિમા આગળ મૂકવામાં આવતા હોર્ડિંગ્સ કોઈપણ જાતની છે શરમ રાખ્યા વગર તાત્કાલિક અસરથી તેને દૂર કરવા કડક સૂચનાને તાકીદ આપવા વારંવાર રજૂઆત છતાં કોઈપણ જાતના નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. પરિણામે વારંવાર શહીદોનું અપમાન થયું છે, જેને સાંખી લેવાશે નહીં. જરૂર પડે તો સાઉથ ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરનો ઘેરાવ કરાશે અને વીર ભગતસિંહની પ્રતિમા સામે બેનરો લગાવનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરાશે. Bureau report, Satyanirbhay News Channel.